આજ રોજ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે, ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે જાણીતી હસ્તીઓ અયોધ્યા પહોંચી રહી છે. જો કે વિપક્ષી નેતાઓએ સત્તાવાર રીતે આ કાર્યક્રમનો બહિષ્કાર કરી દીધો છે. તેમનો આરોપ છે કે આ રામ મંદિરનું ઉદ્ઘાટન નથી, પરંતુ ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ છે. જ્યારે સમગ્ર દેશ સહિત વિદેશના લોકો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સહભાગી બનવા જઈ રહ્યા છે, ત્યારે ઘણા વિપક્ષી નેતાઓ આ દિવસે અન્ય કોઈ મંદિરની મુલાકાત લેવાની યોજના બનાવી રહ્યા છે. તો મહત્વનું છે કે રાહુલ ગાંધી હાલમાં ભારત જોડો ન્યાય યાત્રા વચ્ચે આસામના પ્રવાસે છે, ત્યારે અહીં રાહુલ ગાંધી આસામના બાતાદ્રવા થાનના તીર્થસ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી હતી. જો કે મંદિર સમિતિએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને મંદિરમાં પ્રવેશવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. મેનેજમેન્ટ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને કારણે રાહુલ ગાંધીને અહીં મંદિરમાં પ્રવેશ દેવામાં નહીં આવે હોવાનું તેમણે જણાવ્યું હતું. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને કારણે તેઓ રાહુલ ગાંધીનું સ્વાગત કરી નહીં શકતા તેમના દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ મંદિરમાં પ્રવેશવા માટે જણાવ્યું હતું. જો કે આ બાબતે હવે વિવાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.